વોર્ડ નંબર એક ગાંધીગ્રામ વિસ્તાર અક્ષસરનગર મેઇન રોડ ઉપર થોડા દિવસ પહેલાં આ અકસ્માત થયો હતો જેમાં ડ્રેનેજની જે ઢાંકણાની ફ્રેમ છે એ તૂટી ગઈ હતી અને ગંભીર અકસ્માત થયો અને કાલે બાર નવ ના રોજ એ બીજાગ્રસ્તનું મૃત્યુ પણ થયું છે જે ખરેખર દુઃખદ સમાચાર છે ડ્રેનેજ અધિકારીઓને તેમજ બોર્ડ ઓફિસરોને અને ડીએમસી ડીએમસી કક્ષા સુધીના આજે તાત્કાલિક ધોરણે મેં સૂચના આપેલી છે કે જાહેર માર્ગ ઉપર કે શેરડીની અંદર ચોમાસા દરમિયાન જ્યારે કુંડી નબળી પડી ગઈ હોય અને એના ઢાંકણા તૂટી ગયા હોય તેની ફ્રેમ નબળી પડી ગઈ હોય તો તાત્કાલિક એને બદલાવી કે જેથી કરીને આવા કોઈ ગંભીર અકસ્માત અને જાનહાનિ ન થાય બેન સામાન્ય રીતે વરસાદમાં આ પ્રકારે ગટરના ઢાંકણાઓ ખોલી નાખવામાં આવે છે તો એને કઈ લઈને સૂચના આપશો સ્વાભાવિક રીતે વરસાદ ખૂબ જોશથી પાણી આવતું હોય ત્યારે ડ્રેનેજના પાણીનો નિકાલ કરવા વરસાદી પાણીનો રોડ ઉપરનો નિકાલ કરવા માટે ઘણી વખત ડ્રેનેજના ઢાંકણા છે એ ખોલવામાં આવે છે પાણી ઉતરી જાય પછી ઢાંકણાને ઘણી જગ્યાએ અમે પણ જોઈ છે કે એને બંધ કરતાં ભૂલી ગયા હોય છે અને આવા અકસ્માત ત્યારે થાય છે ક્યારે કે જ્યારે સ્ટ્રીટ લાઇટ હોય છતાં પણ આપણને એનો પ્રકાશ ત્યાં પડતો નથી અને એ ખાડાની અંદર કોઈ માણસ ચાલે છે કે વાહન લઈને નીકળે છે ત્યારે આવા અકસ્માત સર્જાતા હોય છે કંઈક ગંભીર બાબત છે તેની પણ વોર્ડ વોર્ડની અંદર સૂચના આપેલી છે અને ત્રણેય સિટી એન્જિનિયરને આજે બોલાવી અને તાત્કાલિક ધોરણે દરેક વિસ્તારની અંદર ક્યાંય પણ જો આવું કાચું કામ હોય તો તેને તાત્કાલિક ધોરણે નવી અને છે એ વ્યવસ્થિત રીતે અત્યારે વોર્ડ નંબર એકની અંદર આ ગંભીર પ્રશ્ન છે ત્યારે બોર્ડ ઓફિસર ને પણ સૂચના આપેલી છે કે આખા વોર્ડ ની અંદર ક્યાંય પણ જો આવી ફરિયાદો હોય અને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવો કોઈ જયારે ફરિયાદ ઓનલાઈન કરેલી હોય અને એનો ફરિયાદથી નિકાલ ન થયો હોય તો તાત્કાલિક ધોરણે દરેક વોર્ડની અંદર આ ડ્રેનેજના ઢાંકરાની ફરિયાદ જે પણ આવેલી છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવો બેન ખાસ કરીને વરસાદે વિરામ લીધો એના પંદર દિવસ થઈ ગયા છે હજુ પણ તમામ અઢાર વોર્ડની અંદર છે તે ડ્રેનેજ ચોક અપની ફરિયાદો અનેક ઓનલાઈન થઈ છે કોઈ નિરાકરણ આવતું નથી શું કહેશો આને લઈને હવે ફરિયાદોનો નિકાલ વેલો છે ફરિયાદો આવે છે એનો નિકાલ પણ ડ્રેનેજની કુંડી અત્યારે રહેણાંક વિસ્તાર વધી ગયો છે જેથી કરીને ડેનેજનો માપ હોય એનાથી રહેણાંક વિસ્તાર વધી ગયો એટલે ગયોનેજની કુંડી આમ જોઈએ તો અત્યારે ખૂબ નાની પડતી હોય છે છતાં અધિકારીઓને જેટ મશીન લઈ અને તાત્કાલિક શળીયથી જો આ કામ નીકળતું ન હોય તો મશીન દ્વારા પણ તાત્કાલિક ધોરણે આને કરાવું કે જેથી કરીને અત્યારે રોગચાળાની પણ સિઝન એટલી બધી વિફરેલી હોય છે કે ચિકનગુનિયા મચ્છરના જે ઉપદ્રવો છે એના લીધે પણ મેલેરિયા જેવા ગંભીર રોગો થતા હોય છે એ ન થાય અને વોર્ડની અંદર સઘન સફાઈ પણ થાય દવા પણ છંટકાય અને વોર્ડમાં ફોગિંગ પણ થાય એટલે મેલેરિયા વિભાગ દ્વારા અને ડોક્ટરની ટીમ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ બે દિવસ અગાઉ પણ સૂચના આપેલી છે બેન ખાસ તો કોર્પોરેટરનો સીધો સંપર્ક લોકો સાથે હોય છે કોર્પોરેટરો પણ જવાબ નથી દેતા આ મુદ્દે શું કહેશો આમ જોઈએ તો ત્યારે એવું બનતું નથી કોર્પોરેટરો સામેથી ફરિયાદની આવતી હોય તો નિકાલ માટે વોર્ડ ઓફિસરોને કે લગત અધિકારીઓને ફોન કરતા જ હોય છે પણ આવું જ્યારે બનતું હોય ત્યારે સ્વાભાવિક છે મિટિંગ જ્યારે થશે ત્યારે અમે કોર્પોરેટરને પણ સાથે રાખીને આ બાબતમાં કહેશું કે જેવાય કે વિસ્તારમાં આપણી ફરિયાદ જ્યારે કોઈ કરતા હોય તો એનો ફોન રિસીવ કરવો અને જે પણ કંઈ ફરિયાદ હોય તો આપણા વોર્ડની લગત ફરિયાદમાં તાત્કાલિક નિકાલ થાય અને પબ્લિક હેરાન ન થાય તે પણ સાવચેતી રાખો